નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના મોઢવાણા ગામના યુવાને વલસાડ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની છઠ્ઠી યોગાસન સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી lakhtar તાલુકાનું ગૌરવ વધાર્યું. આગામી સમયમાં નેશનલ કક્ષાની યોગાસન સ્પર્ધામાં ભાગ લઈ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાત રાજ્યના વલસાડમાં રાજ્યકક્ષાની છઠ્ઠી યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગાસન સ્પર્ધામાં મોઢવાણા ગામના રૂગનાથભાઈ ટમાલિયા, જેઓ હાલ બીએસએફમાં દિલ્હી ખાતે ફરજ બજાવી રહ્યા છે, તેમના દ્વારા વલસાડમાં યોજાયેલ રાજ્યકક્ષાની છઠ્ઠી યોગાસન સ્પર્ધામાં સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રૂગનાથભાઈ ટમાલિયા અત્યાર સુધીમાં અનેક યોગાસન પ્રતિયોગિતામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ મેળવી ચૂક્યા છે. મોઢવાણા ગામનું અને lakhtar તાલુકાનું ગૌરવ વધારી ચૂક્યા છે. ત્યારે lakhtar તાલુકાના આ રૂગનાથભાઈ ટમાલિયા હાલ બીએસએફ કોટોમાં દિલ્હી ખાતે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હાલમાં વલસાડ ખાતે યોજાયેલ સ્પર્ધામાં ઇન્ડિવિડ્યુઅલ લેગ બેલેન્સ અને ઇન્ડિવિડ્યુઅલ હેન્ડ બેલેન્સ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આગામી સપ્ટેમ્બર મહિનામાં 11 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી દુર્ગ છત્તીસગઢમાં યોજાનાર નેશનલ સ્પર્ધામાં તેઓ ભાગ લેવા જશે.